જો આ નાચવું અને ગાવું એક એવી વસ્તુ છે કે જેને આપણે સંકીર્તન કહીએ, કીર્તન કહીએ, ભજન કહીએ. આ પ્રક્રિયા એક એવી પ્રક્રિયા છે કે આપણા માણસના શરીરની અંદર ત્રણ નાડી હોય. એક ઈંગડા, એક પિંગળા અને એક સૂક્ષ્મણા. આમ ત્રણ નાડી હોય. એવું કહે કે જે જમણી બાજુનો જે અંગ એટલે કે જમણા નસકોરાથી નીકળે એ ઈંગડા, ડાબી બાજુના નસકોરાથી નીકળે જે પ્રાણ એટલે કે શ્વાસ એને પિંગળા કહેવાય. અને બંને નસકોરાથી જ્યારે એક સાથે સમાન ચાલુ હોય એને સૂક્ષ્મણા નાડી કહેવાય. હું ભૂલતા ન હોય ત્યાં સુધી ડાબી ઈંગડા, જમણી પિંગળા અને વચલી જે છે એ સૂક્ષ્મણા. એમ આવી રીતે ત્રણ નાડી, ત્રણ શ્વાસ, ત્રણ પ્રાણ આપણા નીકળે. પણ સૌથી ઉત્તમમાં ઉત્તમ પ્રાણ જે નાડી ચાલે એ કઈ કહેવાય ખબર છે? સૂક્ષ્મણા નાડી કહેવાય. અને જો આ સૂક્ષ્મણા નાડીની અંદર ભગવાનનું તમે કીર્તન કરો, ભગવાનની ભક્તિ કરો, ભગવાનના નામનું ધ્યાન કરો, સમાધિ તમને જલ્દી લાગી જાય. સમાધિ તમને જલ્દી લાગે. બે પ્રાણ નાડી જ્યારે ચાલુ હોય, સૂક્ષ્મણા નાડી જેને કહેવાય, ચાલુ હોય ત્યારે. અત્યારે તમારા બધાના તમે આમ નસકોરા ઉપર આમ હાથ મૂકો, જુઓ જે નાયચા હોય એ હો, હા, એટલે તમારા બંને નસકોરા ચાલુ હશે, એટલે સૂક્ષ્મણા નાડી ચાલુ હોય. આમ ડાબા હાથને આમ તમે દબાવીને રાખો. અમારા પૂજ્ય ડૉક્ટર કથાકાર એવા કૃષ્ણ કિંકર મહાદેવ પ્રસાદ મહેતાજી એ પોતાની કથામાં ખૂબ કહેતા હોય. એ પોતે જીવ એવો છે કે આવી કંઈક ને કંઈક સંશોધન કરતા રહેતા હોય. એ કહે કે આમ ડાબો આમ હાથને આમ બંધ રાખો અને આમ આમ હાથ ઊંચો કરી દો, એટલે થોડી વારની અંદર તમારી છે ને આ ઈંગડા નાડી રહીને ચાલુ થઈ જાય. એવી જ રીતે આમ જમણા હાથને આમ દબાવી અને આમ ઊંચો રાખો એટલે તમારી એ પિંગળા નાડી છે એ પ્રારંભ થઈ જાય. પણ જ્યારે તમે ભગવાનના નામનું કીર્તન કરતા હોય, ભગવાનના નામથી તમે નાચતા હોય, કૂદતા હોય, ત્યારે તમારી બંને નાડી છે ચાલુ થઈ જાય. અને સાચા અર્થમાં કીર્તન એને જ કહેવાય કે જે ભગવાનના નામનું આમ કાનમાં પડતા તન છે ને આમ ધ્રુજી ઉઠે, થરથરી ઉઠે, પગ આપણા આમ એમ કહેવાય ને કે એમ થાય કે હાલો હમણાં નાચી જ લેવું છે. એ સાચું કીર્તન છે. ભગવાનની કીર્તિથી આપણે જે નાચીએ છીએ, ભગવાનની કીર્તિ સાંભળી જે તન થનગની ઉઠે છે, એ સાચા અર્થમાં કીર્તન છે. એટલે જ્યારે પણ નાચવાનો અવસર મળે ત્યારે પ્રેમથી નાચી લેવું. જગત આગળ નાચવા કરતા જગતના નાથ જગદીશ્વર આગળ નાચવું સારું.
જા. માણસો આપણને આમથી તેમ આમથી તેમ નચાવે, એમ નાચવું એની કરતાં આની આગળ એકવાર નાચી લઈને એટલે પછી ક્યાંય નાચવાની જરૂર ન પડે. આ નાચવાનું, આ કીર્તન કરવાનું મુખ્ય કારણ એ છે કે તમારી બંને નાડીઓ છે એ બંને નાડીઓ ખુલી જાય. કેમ કે ડાબો પગ ઘડીક પછડાય, ઘડીક જમણો પગ પછડાય, ઘડીક પાછો ડાબો પગ પછડાય, ઘડીક જમણો પગ પછડાય, એમ ડાબો પગ જમણો પગ જમણો પગ ડાબો પગ એમ પછડાય. કીર્તન આપણે ગરબા રમતા હોય ત્યારે થાય ને એવું. એનાથી શું થાય તો કે બંને નાડીઓ છે એ બંને નાડીઓ સમાન માત્રામાં એક શ્વાસે ચાલવા માંડે. અને એક શ્વાસે ભગવાનનું નામ જ્યારે આપણે લઈએ ત્યારે કહે કે આપણો જે સીધે સીધો સંપર્ક છે ને એ અખિલ બ્રહ્માંડના નાયક સાથે થાય. એટલે તમે જોજો, ઘણીવાર કોઈ વ્યક્તિ આમ નાચતું હોય, આમ થનગની ઉઠતો હોય, એટલે પોતાનો એ દેહનું ભાન એ ભૂલી ગયો હોય, દેહનું ભાન ભૂલી જાય. ફક્ત ને ફક્ત આ જેને દેહ આપણને આપ્યો છે એવા દેહેશ્વરનું ધ્યાન રહે. પરમાત્માના નામમાં એટલો એ તન્લીન થઈ જાય. એટલા માટે તો ગરબા છે, એટલા માટે તો રાસ છે. પરમાત્માએ જે રાસ રચાવ્યો છે એમને એમ નથી રચાવ્યો. અને રાસ રચવા રાસની અંદર રમવાવાળા એ જેવા તેવા કોઈ નહોતા. એટલા માટે તો નવરાત્રિના એ નોરતાની અંદર આપણે ભગવાન ભગવતીના આપણે રાસ રમીએ છીએ. એનું કારણ શું? એ જ કારણ છે. વૈજ્ઞાનિક કારણ આપણે જોવા જઈએ તો બહુ મોટું કારણ છે, એ ક્યારેક આપણે જોશું. પરંતુ અત્યારે આ નચાવવામાં આવે તમને ત્યારે નાચી લેવું, એમ ન વિચારવું કે આ ઊભા થાય ને આ ઊભી થાય પછી હું ઊભી થઉં કે પછી ઊભો થઉં. તરત એવું લાગે અહીંયા ઢોલની દંડી અમારા અર્પિતભાઈ પછાડે એટલે તરત ઊભો થઈ અને નાચવા માંડવાનું. પરમાત્માની સાથે તાલમેલ કરવા માટેના આ ઉત્તમ સાધનો બતાવ્યા છે. કથા છે, કીર્તન છે, ભક્તિ છે, સંગીત છે, આ બધા પરમાત્માની સાથે જલ્દીથી આપણને એની સાથે સંલગ્ન કરવાવાળા આ બધા એ માર્ગો છે, સાધનો છે.